જો ત્યારે બપોરના વાગી ગયા છે સાડા બાર અને મહેમાન અમારે આવી ગયા છે મોંઘા મોંઘા. તમને બધાને મળાવું મોંઘા મહેમાનને. એ આ રહ્યા જો મોંઘા મહેમાન હો બધાય, નહીં? હમ વેકેશનમાં આવી સરપ્રાઈઝ આપી નહીં?
વેકેશન છે ને.
હા.
મેં તો કીધું મહેમાન કીધું કોણ ભૂલા પડ્યા તડકાના પાછા, નહીં?
હા.
ભારે મેલા મહેમાન.
કેટલા મારા મારા.
હમ હમ હલકા ફુલકા. આ મહેમાન હલકા હે આ રહ્યા, અને ઓલા મહેમાન ભારે.
આ હલકા.
એ મીડિયમ.
એ
ફૂલેલા.
બધાને નાસ્તો કરવાનો છે. શું નાસ્તો લાયા હે?
ભજીયા.
ભજીયા. પણ હવે આ લોકો ના પાડે છે, એ કે ભાઈ કજિયા થાય ભજીયા ખાવી નહીં, એટલે ના, આને નથી ભાવતા ભજીયા. તને નથી ભાવતા ને ભજીયા? ભાવે તને? હે, ભજીયા ભાવે?
બોલ તો ખરો કઈ.
કાંઈક બોલ.
હે,
મૌન વ્રત છે? તે બિસ્કિટ ખાધા હતા ભાઈ? કોયા ખાધા તે કે બધા તું ખાઈ ગયો
આ દાદા
છે?
બે એને આપ્યા હતા ને, બે બે.
હમ હજી કોક હારે હતું ને? બીજું કોણ હતું?
મારા માસી છે.
હમ એ વિડીયો જોવે ને અમારા. તે તો કહેતો જ તો મોબાઈલમાં વિડીયો જોઈ.
કેવાય
એ તો હું જોઉં.
હમ છે, મેં કીધું ઓલો જ હતો તેમ કહેતા.
એને કહેવાય જોવા. તું જોવે છે મીડિયા?
આ બહુ વિડીયો જોવે નહીં?
આપણા શું કહેવાય ને, સરપ્રાઈઝ.
સબસ્ક્રાઈબર છે બધા.
બોલો.
તને આવડે બોલતા? બોલ તો, તાર નામ શું? What is your name?
Soya Priya.
જો અત્યારે સાંજના વાગી ગયા છે સાડા સાત અને હું ને રીટા આવી ગયા છીએ ઓફિસેથી ઘરે, અને મમ્મી આયા કાંઈક મથે છે. મમ્મી શું કરો?
હા, આ ખોખા ખોલવા
હમ ખોલાઈ ગયા?
ખોલ્યા હોય ને તો છે હજી ખોલવાના, થોડાક રહ્યા હવે.
હમ હમ અને રીટા આવી ગઈ છે ઓફિસેથી ઘરે, પાણી પીવે. અમે ગયા હતા બજારમાં શોપિંગ કરવા, થાકી ગયા નહીં? કેટલું ફર્યા અમે, ઘડી કામ ને ઘડી કામ. શું કે રીટા? અને રીટા થાકી ગઈ છે.
માડી
આમ ન હોય બી ગયું.
અને સરપ્રાઈઝ આપી રીટાને. રીટાને ખબર નહોતી નમો આવ્યો.
નમો એમ નથી કરવા, ખાલી ઊભું રહેવાનું હતું. મેં બે એમ ન કરતો, ખાલી ઊભું રહી જવાનું.
હમ હમ
હું બજારમાં પૂછું છું જીગરને, મેં નમુ આવ્યો કે નહીં?
એમ બહાર નીકળે માસી ફોન.
તો કે ના ના, કોઈ નથી આવ્યું. કે
સરપ્રાઈઝ દેવો નથી નહીં.
હમ
હમ તારે અહીંયા હોઈ જવાનું નહોતું, ઓઢીને હંતાવાનું નહોતું.
ના ના, આયા સારું હતું.
હા, હંતા મોટીને હોઈ ગયો હોત ને તો ઓલા દાદા વખતે નતા આપણે કરતા
મોટો થઈ ગયો નમુ કા? હે,
ના
એમ.
નથી લાગવું?
ના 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 ના.
ના, નથી લાગવું.
અમે લાગવી.
અમે લાગી હે નમુ
નમન સવારમાં આવી ગયો હતો આજ બપોરે, અને બપોરે એટલે
સવારમાં આવ્યો છે તો તમે ના કેમ પાડી?
બપોરે
મેં તમને પૂછ્યું છે.
બપોરે
સાડા બાર.
હે,
બપોરે સાડા બાર નમન આવી ગયો છે, એટલે પછી કીધું સરપ્રાઈઝ આપે રિટર્ન.
હમ
એટલે રિટર્ન અત્યાર સુધી કીધું નહોતું.
મેં બજારમાં પૂછ્યું છે, પાછા મને કહે છે કે બર્ગર બનાવવું છે. મેં કીધું ના, નમુ આવે ને ત્યારે બનાવશું. તોય નથી કહેતા કે ઓલો ઘરે છે, લઈ લે બનાવવું હોય તો.
હમ હું કહું તો ખબર ન પડી જાય બસ નહીં.
હમ હમ
હમ એટલે વિડીયો કોલે ચાલુ હે.
લતા વિડીયો કોલ આવ્યો. લતા કે ચાલુ રાખજો. ના ના, એમના હું એને ઠીકાણો હતો.
એ તો કઈ ઓલો વ્લોગ વ્લોગ બનાવ્યો એમાં જોઈજો કઈ. અને અહીંયા જો લતાબેનનો વિડીયો કોલે ચાલુ.
ગાડી
આ જો
જો મારા મામા જીગર મામા લે
આમ જો તો બે મેચિંગ કર્યું ભાણિયા ને ભાણાએ. બા મિતુ
જો કાનો જીગર મામા કે જીગર કે જીગર કાનો બતાઈ મામા કાનો પહેરો જો કાના કે તો કાના કીધું.
અચ્છા.
નમનભાઈ ગયા, નમનભાઈ ગયા.
જો ત્યારે રાતના વાગી ગયા છે સાડા આઠ. અહીંયા દીવાબત્તી થઈ ગયા છે. અહીંયા મહેમાન બેઠા છે, મહેમાન બેઠા છે, મોંઘેરા મહેમાન.
અહીંયા નમુ ગેમ રમે છે, ફોન લઈને આવ્યો છે. હા,
હા, અને રીટા આવી બહાર રસોડામાંથી. શું ચાલે છે?
ગરમી.
શું છે મેનુ?
મેનુ મસ્ત જાય છે.
હમ
સૂકી ભાજી, પૂરી, સોરી રસ, રોટલી. પૂરી નથી બનાવી, આવો તડકો, ઓલો ગરમી બહુ છે ને એટલે.
હમ હમ
અને અહીંયા નમુ ફોન લઈને આવ્યો, જોયો તું?
હા.
એટલે મેં નમૂને એવું કીધું, એટલે હું આજે એવું વિચારતી હતી, મેં કીધું નમુ આવશે ને તો ફોન લઈને નહીં આવે. કીધું પપ્પા તો પપ્પાનો ફોન તો મારી પાસે છે.
હમ
એટલે મેં નમુ અઠવાડિયું પંદર દી રહેશે પણ ફોન ભૂલી જાય છે, મને એવું હતું.
હમ
તો પોપટ થઈ ગયો.
ત્યાં તો લઈને આવ્યો છે. હા, ત્યાં લઈને આવ્યો.
હમ
લે, અહીંયા રખાય ને, તાર મમ્મી શું કરશે?
એવી પણ મારા મમ્મી આમાં કરે, હું આમાં ગાંઠ તો બની.
તે હજી નથી ચાલુ કરાયું?
ના
હમ
રોનાલ્ડોનું ટી શર્ટ પહેરીને બેસી ગયો નમો નહીં.
એની હાટુ મહેનત કરવી પડે નમુ.
અને
તો જાવ તો હું જતો.
આ મમ્મી જો કંઈક મથે. હા મમ્મી, શું ચાલે છે?
હા હા, જમીન થઈ
શું જ છે મેનુ?
એનું જો
આ શેનું શાક છે? કઢી ઠીક, ઓ રસ છે.
આ રસ છે કેરીનો રસ છે.
મેં કીધું આ કઢી બનાવી છું.
અને આ સૂકી ભાજી છે.
સાડા છ લાખ
હમ મસ્ત. હમણાં સુગંધ આવતી બારી આને આવતી.
હા, અને રોટલી.
હમ હમ તો હાલો બધાય.
હમ.
ના પાડી
જમવા. ના પાડવી પડે ને, હારા છ લાખ કોણ ભરે?
જીગર તો નહીં જ.
શું કે?
મેં કીધું આ રોનાલ્ડો ના ટી શર્ટ પહેરે ન થાય ને આટલું મહેનત કરવી પડે.
હમ
તે કે લે, કે મહેનત તો કરું છું, અહીંયા ગ્રાઉન્ડમાં જાઉં છું કે.
હમ
મેં તો સારું કહેવાય લે. તે કે અમે એકેડેમી ગોતી હતી એક કે. મેં કીધું છે નહીં તો કે આ પ્રેક્ટિસ ફૂટબોલના પ્રેક્ટિસ હાટું એમ.
હમ ફૂટબોલ નહીં શીખડાવે. હા. હમ
તે ઈ કે ફી કેટલી કીધી ખબર?
કેટલે?
સાડા છ લાખ
હે,
વરસની હો.
વરસની.
એમ?
સાડા છ લાખ ફી ને પાછું મહારાષ્ટ્રમાં, આપણે ગુજરાતમાં નહીં.
એટલે એ ફી પછી બીજો ખર્ચો તો અલગ ને તો.
ખાવાના અલગ પાછા.
બીજો ખર્ચો અલગ.
હે,
પછી જીગર ઈ કે મારા દાદી મેં કીધું કે સાડા છ લાખ ફી ભરવાની, તમે ભરતી તો કે તાર પપ્પા ક્યાં ભરી દે કે. તે દાદીને કીધું તે દાદી કે મને એમ કીધું તાર પપ્પા ભરી દે છે કે એમ મેં કીધું.
એમાં શું હું ભરી દઉં સાડા છ રૂપિયા? હે નમો,
સાડા છ રૂપિયા લે, સાડા છસો અને સાડા છ હજાર કે તો ઠીક નમો, સાડા છ રૂપિયા કીધા લે.
સાડા છ રૂપિયા હું ભરી દઈશ નમો. હમ
સાડા છ રૂપિયા શું આવતું?
દાડે એનું આપે કોઈ એને?
હા.
કાંઈ નહીં, વેફર આવે છે પાંચ રૂપિયા, તોય તાર દોઢ રૂપિયા વધે.